અણુવ્રત સમિતિ ગ્રેટર સુરતના અધ્યક્ષ પદે શ્રી રતનલાલ જૈનની નિયુક્તિ કરવામાં આવી. સુરત શહેર ભારતીય જનતા પાર્ટીના શહેર કારોબારી સભ્ય અને તેરાપંથ સમાજના અગ્રણી તેમજ સુરત શહેરની અનેક ધાર્મિક અને સામાજિક સંસ્થાઓ સાથે જોડાયેલા રતનલાલ ભલાવત જૈનને અણુવ્રત સમિતિ ગ્રેટર સુરતના અધ્યક્ષ પદે નિમણૂક કરવામાં આવ્યા છે. રતનલાલ જૈન સુરત લિંબાયત શિવાજીનગર ખાતે આવેલ તેરાપંથ સમાજની વાડીમાં સેવા આપી ચૂક્યા છે. શ્રી રતનલાલ જૈનને અણુવ્રત સમિતિ ગ્રેટર સુરતના અધ્યક્ષ પદે સર્વાનુમતે પસંદગી ઉતારવામાં આવતા સમગ્ર સુરતના તેમજ ખાસ કરીને લિંબાયતના તેમને સમાજના લોકોએ શુભેચ્છા પાઠવી હતી. આ સંદર્ભે રતનલાલ જૈને જણાવ્યું હતું કે તેઓ દ્વારા દરેક પ્રશ્નોને હકારાત્મક ઉકેલ માટે હંમેશા કટિબદ્ધ રહેશે તેવું જણાવ્યું હતું. આમ અણુવ્રત સમિતિ ગ્રેટર સુરતના અધ્યક્ષ પદે શ્રી રતનલાલ જૈનની નિયુક્તિ કરવામાં આવી હતી.